નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ની જે trimasik kasoti 2025 august ની અંદર લેવાવાની છે તેનું જે હિન્દી વિષયનું જે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ની જે trimasik kasoti છે તેના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે, મોડલ પ્રશ્નપત્ર, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ જે trimasik kasoti જે છે તેનું પ્રશ્નપત્ર કુલ 40 માર્ક્સનું રહેશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 6 trimasik kasoti વિષય હિન્દી 2025નું મોડલ પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર 1, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ. એમાં વિભાગ 1, એમાં પેલું, શિકારી હિરની કો કહાં લે ગયા? તો જવાબ આવશે વિકલ્પ બી, अस्पताल. બીજું, દયાલી શિકારી ચિત્રવાર્તા में कौन सा મૂલ્ય નહીં હૈ? તો જવાબ આવશે વિકલ્પ ડી, દેશ પ્રેમ. ત્રીજું, શિકારીને હિરની કો કઈ કિસ્સે મારા? તો જવાબ આવશે વિકલ્પ સી, બંદૂક. ચોથું, ગલત જોડ પહેચાનીએ? તો જવાબ આવશે વિકલ્પ ડી, દીપક અંધેરા. પાંચમું, ભલાઈ કરના મેરા સ્વભાવ હૈ એસા કિસને કહા? તો જવાબ આવશે વિકલ્પ સી, નન્હીને. છઠ્ઠું, હમેં દૂસરો કે સાથ કૈસા વ્યવહાર નહીં કરના ચાહીએ? તો જવાબ આવશે વિકલ્પ બી, બુરા. સાતમું, સબસે છોટા અંક કોણ સા હૈ? તો જવાબ આવશે 56. ત્યાર પછી છે વિભાગ 2, એમાં પેલું, જંગલ મેં કોણ સા પશુ દેખને કો નહીં મિલતા હૈ? તો જવાબ આવશે તોતા. બીજું, હિરની જંગલ મેં ક્યાં નહીં ખાતી હોગી? તો જવાબ આવશે વિકલ્પ ડી, લકડી. ત્રીજું, હિરની કો ગોલી કહાં પર લગી થી? તો જવાબ આવશે વિકલ્પ બી, ટાંગ મેં. ચોથું, માન શબ્દ કા વિલોમ શબ્દ ખાલી જગ્યા હૈ? તો જવાબ આવશે વિકલ્પ ડી, અપમાન. પાંચમું, નન્હી બિચ્છુ કો બચાતી થી તબ બિચ્છુ ક્યાં કરતા થા? તો જવાબ આવશે ડંક મારતા થા. છઠ્ઠું, ઇનમેં સે કોણ ડંક નહીં મારતા હૈ? તો જવાબ આવશે વિકલ્પ ડી, તિતલી. સાતમું, દૂસરે સ્થાન મેં કોણ સા શબ્દ આએગા? તો જવાબ આવશે વિકલ્પ બી, 58. તો આવી રીતે અહીંયા દરેકે દરેક વિકલ્પો જે છે તમને આપેલા છે. દરેક વિકલ્પોનો તમે સારામાં સારી રીતે અભ્યાસ કરી અને તે તમે વાંચી શકો છો અને સમજી શકો છો. ત્યાર પછી તમારા માટે મિત્રો એક ખાસ મહત્ત્વની સૂચના છે કે dhoran 6ની જે trimasik kasoti છે 2 august 2025ની, એમાં દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી આ ત્રિમાસિક કસોટીના સોલ્યુશન છે અથવા તો આ ત્રિમાસિક કસોટી માટે ખાસ ઉપયોગી એવી જે ગયા વર્ષની એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનની PDF તમે મેળવી શકો છો માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, જેની પ્રાઇસ માત્ર 25 રૂપિયા છે. વોટ્સઅપ પર તમે PDF મેળવી શકો છો. વોટ્સઅપ પર PDF મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, સહી વિકલ્પ ચુનકર ઉત્તર લીખીએ, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલું, ખાલી જગ્યા પ્રકૃતિ કા તત્વ નહીં હૈ? તો જવાબ આવશે ઘર. ત્યાર પછી બીજું, સભી મનુષ્ય હિલ મિલકર કિસકા નિશાન લહેરાએંગે? તો વિશ્વ શાંતિ. આવી રીતે જેટલા પણ અહીંયા એમસીક્યુ છે તે દરેકે દરેક મોસ્ટ આઈએમપી એમસીક્યુ અહીંયા તમને આપેલા છે અને આ દરેકે દરેક મોસ્ટ આઈએમપી એમસીક્યુ જે છે તેનો ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી લેજો. આ વિડીયો પોઝ કરીને તમે અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની PDF પણ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, મુહાવરે કા અર્થ લીખકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. તો અહીંયા જેટલા પણ મોસ્ટ આઈએમપી મુહાવરાઓ જે છે તમને અહીંયા આપી દેવામાં આવેલા છે, તો દરેકે દરેક મુહાવરાને ખૂબ ધ્યાનપૂર્વક સમજી, વિચારી અને યાદ રાખી લેજો, જે તમારી ત્રિમાસિક કસોટી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ઘટનાઓ કો ઉનકે સહી ક્રમ મેં લીખીએ. તો અહીંયા જેટલી પણ ઘટનાઓ આપેલી છે તેને તેના યોગ્ય ક્રમની અંદર ગોઠવવાની છે અને ફરી વખત લખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, દરેક ઘટનાઓ આપણને આપેલી છે અને એના જવાબો પણ આપણે અહીંયા નીચે દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વાક્ય મેં ઉચિત વિરામ ચિહ્ન લગાવીએ. તો જ્યાં જ્યાં પણ જે વિરામ ચિહ્નોની જરૂર છે તે દરેકે દરેક વિરામ ચિહ્નો આપણે નીચે જવાબમાં લાલ અક્ષરથી દર્શાવેલા છે. તો આવી રીતે આપણે આ દરેકે દરેક પ્રશ્ન જે છે તેનો અભ્યાસ અહીંયા કરી શકીએ. મિત્રો, ધોરણ 6ની જે ત્રિમાસિક કસોટી છે તેના દરેકે દરેક વિષયના આ જે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.